વાત કરીએ surat શહેરની, તો ઉત્તરાયણ વિસ્તારમાં સાઈ નજીક તાપી નદીમાં ગટરનું પાણી છોડાતું હોવાનો મામલો સામે આવ્યો છે. લોકો દ્વારા જણાવાયું છે કે બે હજાર ઓગણીસથી તેઓ તંત્રને આ અંગે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી યોગ્ય કાર્યવાહી નથી કરવામાં આવી. જે પ્રકારે માહિતી મળી આવી છે, ગેરકાયદેસર કનેક્શન મારફતે ગટરનું પાણી સીધું તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો surat મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારીના કારણે લોકો ગુસ્સામાં આવી ગયા હોવાનું પણ સામે આવ્યું. મોટી સંખ્યામાં સ્થાનિકોએ રસ્તા પર ઉતરી સૂત્રોચ્ચાર કર્યા છે અને વિરોધ નોંધાવ્યો છે. લોકોએ એ પણ કહ્યું છે કે અહીં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. બપોરે અને સાંજના સમયે અધિકારીઓ ફ્લેટ ગેટનો વોલ જે છે તે વાલ ખોલે છે અને જેના કારણે સ્ટોરેજ થયેલું જે ગટરનું પાણી છે તે સીધું નદીમાં જાય છે. તો સ્થાનિકો તાપી નદીને બચાવવા અને ગેરકાયદેસર કનેક્શન સામે કાર્યવાહી કરવા માંગણી કરી રહ્યા છે.
સાંઈ હાઈટમાં રહીએ છીએ. અહીંયા જે ગટર તમે પાંચ છ વર્ષ પહેલાં બનાવી છે, એને પાણી નિકાલ માટે બનાવી હતી. અત્યારે બધી રેસિડેન્ટ ગટર અંદર ભેળવી દીધી છે અને એની તીવ્ર દુર્ગંધ આવે છે. તો એનો કંઈક સોલ્યુશન લાવો. તમારે એટલું નથી નવરાઈ મળતી. અમારે ક્યાં સુધી આ બધું સહન કરવાનું રહે? એટલે એ વહેલી તકે આનું કંઈ નિકાલ લાવી દો.
Surat Uttarayan T P scheme number તોતેરની અંદર વરસાદી પાણી માટેની જે ગટર બનાવવામાં આવેલી છે તેની અંદર ગેરકાયદેસર રીતે શોપિંગ દુકાનો તેમજ હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ રહેવાસીઓએ ગટર ગેરકાયદેસર ગટર જોડાણ કરેલ હોવાથી તે પાણી વરસાદી પાણીની જે પાઇપલાઇન છે એની અંદર એ જોઈન્ટ કરવામાં આવેલ છે ગેરકાયદેસર રીતે, અને તે પાણી તાપી નદીની અંદર વહે છે અને લાખો લીટર પાણી દરરોજનું વહે છે અને તાપીને દૂષિત કરે છે. અને તે એ પાઇપલાઇનની અંદર ફ્લડ ગેટ બનાવવામાં આવેલ છે વરસાદ પાણીના, એની અંદરથી તીવ્ર દુર્ગંધ આવે છે.